નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની દેવલિયા ચોકડી વચ્ચે નેશનલ હાઈવે છપ્પન પર છેલ્લા ત્રણ વર્ષથી બનાવેલું ટોલનાકું વિવાદનું કેન્દ્ર બન્યું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ ટોલનાકું નિરર્થક અને જોખમી છે, કારણ કે તેના નિર્માણથી અનેક અકસ્માત સર્જાયા છે. ટોલનાકું બંધ હોવા છતાં પૂરપાટ ઝડપે આવતા વાહનોને અચાનક બ્રેક મારવી પડે છે, જેના કારણે અકસ્માત થાય છે. આ ઉપરાંત કેટલાક વાહન ચાલકો ટોલનાકા નીચે આરામ કરવા વાહનો પાર્ક કરી અને ઊંઘી જાય છે, જે પણ અકસ્માતનું કારણ બને છે. સ્થાનિકોનો આરોપ છે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ નવો રોડ બનાવ્યો ત્યારે આ ટોલનાકું બનાવ્યું હતું, પરંતુ એનએચ છપ્પન પર ટોલ ઉઘરાવવાની કોઈ પરવાનગી ન હોવા છતાં સરકારના લાખો રૂપિયાના ખર્ચે આ ટોલનાકું બનાવવામાં આવ્યું. આ નિર્માણને લઈ નાહીના અધિકારીઓએ સરકારના નિયમોનો ભંગ કર્યો હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આ રસ્તો સ્ટેચ્યુ ઓફ યુનિટીથી બરોડા તરફ જતો છે અને એના વચ્ચે આ ટોલ નાકું આવે છે. ત્યાં ગાડી બેથી ત્રણ એક્સિડન્ટ થયા છે. હાજી,
ટોલ નાકું ઉપયોગી છે કે કેવું છે?
એ ઉપયોગી તો નહીં. હા, રસ્તો પહોળો કરવા માટે જરૂર છે. એ વચમાં નહીં બનાવવું જોઈએ એને.
સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વડોદરાને જોડતો મુખ્ય હાઈવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, નેશનલ હાઈવે છપ્પન છે. નેશનલ છપ્પન ઉપર જે બે ટોલ નાકા બનાવવામાં આવ્યા હતા તે બિન ઉપયોગી ટોલ નાકા બનાવવામાં આવ્યા હતા. ત્રણ વર્ષથી આ ટોલ નાકા બનાવવામાં આવ્યા હતા, નવો માર્ગ બન્યો ત્યારે, પરંતુ આજ દિન સુધી તેનો ઉપયોગ નથી. જ્યારે આ હાઈવે ઉપર આવા ટોલ નાકા બિનજરૂરી વ્યર્થ પડી રહ્યા છે, આને ખોલીને રસ્તો પહોળો કરી નાખવો જોઈએ, કારણ કે આ ટોલ નાકા ઉપર જે ગાડીઓ છે તે આવી રીતના ઊભી રહે છે, કોઈ પાછળથી આવીને વાહન ઠોકાઈ જાય તેવી સ્થિતિ છે, કારણ કે આ ટોલ નાકું ચાલુ નથી અને ટોલ નાકા ઉપર આવી રીતના વાહનો ઊભા રહે છે. રાત્રિના સમયે કોઈ અંધકારમાં આવી રીતના અકસ્માત થઈ શકે છે. આ ટોલ નાકા જેણે પણ બનાવ્યા તે અધિકારીઓએ નિષ્કાળજી રાખી, કારણ કે આ નેશનલ હાઈવે છપ્પન છે, ત્યાં કોઈ પણ ટોલ નાકું નથી સિત્તેર કિલોમીટર વિસ્તારની અંદર. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે આવી રીતના કામગીરી કરતા નેશનલ હાઈવેના અધિકારીઓએ ધ્યાન રાખવું જોઈએ. બિન ઉપયોગી ટોલ નાકા બનાવીને શું કામ ખર્ચ, લાખો રૂપિયાનો ખર્ચ ટોલ નાકા બનાવવા પાછળ કરવામાં આવ્યો, પરંતુ તેનો ઉપયોગ આજ દિન સુધી થયો નથી. રફીક ધણીવાલા, GSTV.